હાલો, હું શિહોર ગુંદાળાથી કરણ કાંતિ બોલું છું. કેસુ નાનું તને પણ કહું છું અને પ્રતાપ ફલજી તને પણ હોય તે કહું છું કે ભાઈ, હું તને કાલ વિડીયો આપ્યો તો તું એ મને કોઈ મારા વિડીયોનો જવાબ નથી દઈ શક્યો. પ્રતાપ ફલજી તું તે અને કેસુ નાનું તું પણ જવાબ કોને દેવાય? આડા તું આયતા દે કે ભાઈ આ વાતનું મારે પીડ્યું છે ને ઘડીક ઉલી વાત પકડી લે, ઘડીક તું ઉલી વાત પકડી લે છો. પ્રતાપ ફલજી તું બોલેલો છે કે ગુજરાત રાજ્યની કોઈ પણ પેઢી છે ને હું પ્રતાપ ફલજી કેસુ નાનું લઈને આવું તો તને આ ટોડા તને સિંજુ કેસુ નાનું પાંચ દિને તને ઓફર દીધી પ્રતાપ ફલજી. તો કોઈ તારી પાસે ન્યાય હોય, નીતિ હોય, કોઈ ધર્મનું પડી હોય અને કે કોઈ ચાર ધામના રખાનો ડર હોય, કોઈ દેવીઓનો નાચ ગતની દેવીનો ડર હોય તો લઈને આવ તું. હવે તું આજ કાલ આજ કરતા કાલ કરીમાં અને મને તારીખ આપી દે તું કે આ તારીખ ને આ વાર ને આ કેમ આમાં આયજા દીધે તારામાં આ છે ને ફલાણું છે ને એ આ વિડીયોમાં ન કહેવાનું હોય. એ તો આમ આમાં સન્મુખ બેસી જઈએ ને તો આ વાત કરવાની હોય, એનું નામ મરદ કહેવાય. આમાં વિડીયોમાં હું એમ કહું કે તારામાં આ છે, ફલાણું છે, ઢુકડું છે, એવી વાત એ રિઝલ્ટ ન આવે પ્રતાપભાઈ. પ્રતાપભાઈ કઈ રીતે વાત રિઝલ્ટ આવે? બે વાત તું કર, બે વાત હું કરું અને મારી નાચ પાસે તોલ કરાવી એ વાતનું રિઝલ્ટ આવે. કોઈક પૂછ નાચ સમાજને, આપણે ચાર વરી નાચને તું પૂછ પ્રતાપ ફલજી, આમ વિડીયોમાં રિઝલ્ટ આવી જાય. હાલ તો હું તારા વેદ આપું, એમ રિઝલ્ટ આવે? એમ કોઈ નાચ હા પાડી દે? મારી નાચને હામો તું આવ અને એક વાત તું કર, એક વાત હું કરું અને મારી નાચ તોલ કરે અને મારી નાચથી ન થાય તો જે પેઢીવાળો હોય એની દેવી તોલ કરી દે, એવી વાતે રિઝલ્ટ આવે પ્રતાપ ફલજી. એટલે તું આ બીજી આ તું આ હું કેમ વિરોધ કરશો એ હું તને કહી દઉં. તું વિરોધ એ વાત હાટું કરશો કે આ રીતે હું આવા આયતા દઉં, આવી વાતું કરું તો ભેગા ન થાય ને આનું બંધ રહે, એટલે આવો ખોટો વિરોધ કરીમાં તું અને કેસુ નાનું ને લઈ અને તું આવી જા. બસ આટલું જ મારું કહેવાનું છે પ્રતાપ ફલજી. તું સાંદુડિયા પાય ને આમ થઈ ગયું ને ફલાણું આમ બોલે ને તને વખા ન આવડે ને વખલિયું કેમ કરે ને એવી વાતે રિઝલ્ટ ન આવે પ્રતાપભાઈ. એવી વાતું માઈ ગાંગલા હોય ઈ કરે. અહીંયા તો સીધું જ તે તને ઓર્ડર આપી દીધો કે આવ તું ટોડા, બે વાત તું કર, બે વાત હું કરું અને મારી નાચ પાસે આપણે ન્યાય કરાવવો હશે. આવી વાતે રિઝલ્ટ આવે. તું વળી સાંદુડિયા પાડીને ફલાણું કરીને ઢુકડું કરીને કર, એ વાતે રિઝલ્ટ ન આવે પ્રતાપભાઈ. એટલે તું તને પાંચ દી આપ્યા છે તો તું હવે ગમે એ વાર તારીખ આગલા વિડીયામાં મને આપ કે આ વાર ને આ તારીખ અને આ ટેમ, એટલે આપણે ભેગું થઈ જવાનું છે. કોઈ હું હારી જાઉં તો અમને દસ વર્ષનો ડબ્બો લઈ લેવાનો હશે. એટલી વાતમાં સમજી જા તું. એટલે કેશું નાનું ને લઈ અને તું આવી જા. વેદ બેદ તો પછી એ વખતે આપણે વાંચ્યું કે તારામાં આ છે ને ફલાણું છે ને ઢુકડું છે, એ ભેગા થઈએ ને તો એ વાત થાય. અને તારી આ બધી નાચને પૂછ.
કે આ વિડીયો હું અહીંયા સામો આપ્યો, આ વિરોધ નો કહેવાય કે આ કોઈ પતાવવાનો વિડીયો કહેવાય? એ નાચને તો પૂછ અને મનનું વિચાર, તારું વિચાર કે હું કોણ છું, મારું પાત્રે કોણ છે અને આ હું શું બોલી રહ્યો છું, એ તારા મનથી વિચાર કે આ મારથી બોલાય કે ન બોલાય, એ તને ખબર પડી જવી પડે. હું તને વેદ આપું ને તને ખબર પડે એમ ન હોય, ખબર પડવી પડે પેલા. પ્રતાપભાઈ તું બહુ બધાને દબાવ્યા, તું એને કેશુભાઈએ ભૂમાં દારૂ હાંકીને બહુ દબાવ્યા, એમ હું ન દબાવ. આ તો સામો આવે એટલે એની વાત થાય. કોઈ લાકડી નથી લેવી, કોઈ તલવાર નથી લેવી, કોઈ બળ સબરાઈ નથી કરવી, કોઈ દાહમો નથી કરવો. સામો આવી જા, એનો દસ લાખનો હું જામીન આપી દઉં, કોઈ દાહમો કરું તો. કેસુ નાનું અને પ્રતાપ ફલજી બીકમાં તું વિયો હામો. જય માતાજી.